હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat N C C દ્વારા Vadodara અને સુરતની તેર મહિલા કેડેટ્સ દ્વારા આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે કન્યાકુમારીથી દિલ્હી બત્રીસો કિલોમીટરની મેગા સાયક્લોથોન યોજાઈ, જે આજે વડોદરાથી અમદાવાદ જવા રવાના થઈ, જેમાં Vadodara ની સાત અને સુરતની છ મળી કુલ તેર મહિલા કેડેટ્સ સહભાગી થઈ. દેશના યુવાનોમાં દેશભક્તિની ભાવના પ્રદીપ્ત કરતું અને સેનાના ત્રણ વિભાગની પ્રાથમિક તાલીમ આપતી વિશ્વની સૌથી મોટી ગણવેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યોજાયેલ સાયક્લોથોન Vadodara માં બે દિવસના રોકાણ બાદ તેમના આગળના પ્રવાસે રવાના થઈ. Vadodara ની ઈએમઈ સ્કૂલના કમાન્ડન્ટ મહિલા કેડેટ્સ પ્રોત્સાહન આપવામાં આવ્યા, ત્યારે ટીમ લીડર દ્વારા તેમને સાયક્લોથોનના ઉદ્દેશ અને પ્રવાસ વિશેની જાણકારી આપવામાં આવી, તેમજ ટીમમાં જોડાયેલ કેડેટ્સનો પરિચય કરાવવામાં આવ્યો. ત્યારબાદ ઈએમઈ કમાન્ડન્ટે મહિલા સાયક્લોથોનને ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરાવ્યું, જે અમદાવાદ જશે અને ત્યાંથી આગળનો પ્રવાસ કરીને રાજસ્થાન અને હરિયાણા થઈને દિલ્હી જશે.